વડોદરાના ગોરવામાં પરણિત યુવતીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વડોદરાના ગોરવા વિસ્તારમાં એક દુઃખદ બનાવ સામે આવ્યો છે, જ્યાં 25 વર્ષીય પરણિત યુવતીએ પોતાના ઘરમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું છે. આ બનાવથી વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. યુવતીના પરિવારજનોના આક્ષેપ મુજબ સાસરી પક્ષ દ્વારા વારંવાર દહેજની માંગ કરવામાં આવતી હતી, જેના કારણે યુવતી માનસિક તણાવમાં જીવી રહી હતી. મળતી માહિતી મુજબ યુવતીનું લગ્નને 4થી 5 વર્ષ જેટલો સમય થઈ ગયો હતો. તેની 3 વર્ષની બાળકી પણ હોય છે. લગ્ન બાદ જ પતિ અને સાસરિયા તરફથી દહેજ માટે દબાણ કરવામાં આવતું હતું. વારંવારના કલહ અને તણાવ વચ્ચે યુવતીએ આકરું પગલું ભર્યું હોવાનું પરિવારજનોનું કહેવું છે. બનાવની જાણ થતાં જ ગોરવા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. સાથે જ દહેજ, હેરાનગતિ અને આત્મહત્યાની પ્રેરણાના આક્ષેપો હેઠળ પતિ તથા સાસરિયા પક્ષના સભ્યો સામે ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલાની ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી છે અને યુવતીને ન્યાય મળે તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે. આ બનાવ ફરી એકવાર દહેજ જેવી સામાજિક બુરાઈ સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે કે શા માટે આજના યુગમાં પણ યુવતીઓને આ ત્રાસનો સામનો કરવો પડે છે.